જૂનાગઢમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા હિન્દુ એકતા બુલંદ બનાવવાના ઉદ્દેશ્યથી જોશીપરા કૈણાવાડીમાં સનાતન હિન્દુ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં પ્રવીણભાઈ તોગડિયા અને રણછોડભાઈ ભરવાડ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જૂનાગઢમાં અશાંત ધારાના અમલવા અંગે ઉચ્ચ કક્ષા સુધી લડત કરવા ઉપરાંત ગામે ગામ હનુમાન ચાલીસા કેન્દ્ર કાર્યરત કરવા આહવાન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં વસ્તી નિયંત્રણ ધારો લગાવવા ગતિવિધિ કરાશે, તેમજ દિવાળી બાદ ખેડૂતોને તેની જણસીના યોગ્ય ભાવ મળવા ઉપરાંત શિક્ષણ અને રોજગાર સહિતના મુદ્દે અભિયાન હાથ ધરી હિન્દુ પરિવારોને મદદરૂપ થવા વિશેષ અભિયાન કાર્યરત કરવા અંગે પણ માહિતી આપવામાં આવી હતી.
અશાંત ધારો લાગુ ન થાય એની એક યોજના છે, વસ્તી વધારા નિયંત્રણનો કાયદો કરો. એટલે ત્રીજું અબ્બુજાન, ચચ્ચુવાન, કચ્ચુજાન, ભગ્ગુજાન, વસ્તી વધતી જ અટકી જાય તો ખરીદવા ક્યાંથી આવશે? એટલે આ કરાવી જ દેવાનો છું. વધારાની જરૂર સંખ્યા એની વધારે આપણે ઘટાડવા થાય ને વધવા. અશાંત ધારા જુનાગઢ મેં લાકર હી રહેંગે.